શેર દિલ શેર દિલ શેર દિલ.
બાપુ કાકા,
હા બલ્લુ ભાઈ,
લ્યો પૈસા.
ખરો ખરો
પૈસા તો આલી દેવા પડે કે, પણ મફુકા મારી વાત સાંભળો. આ વખત ગોકુળ આઠમની માટલી આ બલ્લુ જ ફોડશે.
તારા ગત નહીં વાગે તું એટલે પહોંચી નહીં કે ભાઈ.
કેમ? અરે એમાં ચો પોકવાની વાત આવે છે?
આ તો માટલી ઠેઠ આકાશે પહોંચી છે.
હા તે દર વખત આકાશ જ પોકે છે, પણ ફોડવા વાળા તો આપણે જ હોય છે કે.
ફોડવા વાળા આપણે હોય છે, પણ હેલાર તો અલગ જગ્યાએ પહોંચી છે.
કેમ કોઈ ખબર નહીં પડતી.
ચાર લાખ ને એકાવન હજારે માટલી પહોંચી છે.
ચાર લાખ એકાવન હજાર ચમસાના
હા, સડાવાના અંતાણી
એટલે સડાવ રાશે તો. બરાબર બરાબર બરાબર. એટલે કોણ લઈ ગયું?
બોલ હેડ તું ફોડી ગઈ હો.
ના હું નહીં ફોડી ગયો. કોણ લઈ ગયું?
ફૂમ તો આકો ને હરીભાઈ.
હું તો કોણ હરીભાઈ.
ઓય હવે એ તો ચોથી લાયક ગમે તે લાયા, પણ વટ ઉપર આવીને એ બોલ્યા છે.
પૈસા ચોથી લાયા? એટલે પૈસા આલ્યા તમને?
હજુ કાલ્યા નહીં. આજ હોદના વાયદો છે સો વાગ્યાનો, આ ચાર વાગવા આયા, હવે બે કલાક ખૂટે છે.
મગુભાઈ એક વાત એક વાત કહું, હરીભાઈ ફૂમતો કા પૈસા ના નીકળ્યું.
હા,
આ તો સાડા ચાર લાખ રૂપિયા કહેવાય.
એ તો હાલશી.
એ તો હાલે તો લઈ લેજો, બીજું શું.
પેલી તો ના પાડી હતી, ફહળી ગયા હતા, પણ ફેર વળી બોલ્યા વટમાં આવીને કે અમે હાલશે.
હા એવું એમ?
હા, કે માટલી તો અમે જ ફોડશે.
લ્યો બે હજાર રૂપિયા મારા, બરોબર?
ચમ બે હજાર?
અરે આ વખત આ રિક્ષા નુકસાનમાં ના આવી ગયો, નકે વધારે લખાવો.
એવું છે એમ નહીં કેતો હું.
હા
આપણે નિયમ ના તો હજાર રૂપિયા છે કે
આ હજાર રૂપિયા મેં વધારે આલ્યા.
વધારે આલ્યા એમ ને.
હા રિક્ષા વેચી મારી તાણે ઘેર જઈ નાઈ ધોઈને તમને પૈસા જીધો હાલવા આવ્યો છું.
ઓહો, આ એ સારું કર્યું. હવે હાથી રહેવું તારે.
હા એ સમય આવશે દળ હાથી રહ્યો.
હે, ભેંસો દોવાની, ડેરી દૂધ ભરાવાનું. હે,
હા હા બરોબર, સમય આપવા દો.
સારું સારું સારું.
હો પૈસા આવી ગયા.
એ હા, હું લસી દઉં.
હારું હારું.
ઓ આગેવાન ગામ કા ખોપ બડા રખતા, ખેસ કભે નાખતા, વાઈટ થઈને ફરતા.
હરીભાઈ, એ હરીભાઈ, હરીભાઈ, મારા ઓળખ્યા કે સો વાગતે હજી પૈસા આલો, પણ મારા ઓળખ્યા ને ઈ ના કીધું કે સો વાગતે વાગતે અમે નાહી જઈ, ના કીધું. બકાઈ ગયા રહ્યા. હવે પેલો પોપટ ઘેર નહીં એટલે આ છે ના ઘેર તો હોય. લે ફૂમતાઈ, એ ફૂમતાઈ, ફૂમતાઈ જતા રહ્યા. ખરેખર સો વાગતે વાગતે અરે જો પૈસા ના આલે ને તો તો પછી દાડે ઉજીએ તો હોય બિસ્તરા પોટલા ભરાઈ અને ગોમ છોડાવું, અને અરે બે દડા ગોમ છોડીને નાહી જોઈ નહીં એટલે તો પછી મારે બધી રીતે શાંતિ થઈ જાય એમ છે. મને જ નડતા હતા મારા વડશા જાણી હોય તાણી. આમ પાછા વળી બાપ વિશે કીધું એટલે વળી પાછા કેટલા ગરમ થઈ ગયા, જેમ હોય તો ઘરમાં બંડલે બંડલ ભર્યો હોય એમ. એટલે માય કાંગલીઓ, તમારી જોડે એક રૂપિયો નહીં, ભિખારીઓ. લે તમે ચાર લાખ ને એકાવન હજાર રૂપિયા ચોથી લાઈન આલો.
ખરેખર હોત પડતે પડતે હોય ને પૈસા ના લ્યા ને તો તો પછી હોય ને હું આ ગોમમાં ચોય વ્યવહારમાં ના રહેવા દેવ. ફૂમતાઈ જા જા, અરે આવશી ની તો રાતના બાર એક વાગે આવશી, પણ દાડે ચો જાહો તમે?
હું હતું બાસ્કુજી?
નરવા છો?
હા, નર્વસ હતો.
હેડો તાર મફુજીને ઘેર જઈને આવા.
ચમ મફુજીના ઘેર?
પેલા ઉઘરાણાના પૈસા આલવા જાવું છે.
ના રે ના બાસ્કુજી, હું કરવા તમારી હંગાત આવું? મારા હંગાત તમે આયા તા
તમે તો પાછા શેડે બાંધીને રાખશો કે
અને તમારે તો વહી જાય છે, બે દાડા પછી જાજે પૈસા આલવા.
ખેગારજી, પૈસા આલવા તો હું બે દાડા પછી જોત, પણ એક નક્કી કરવા જાવું છે કે પેલા બે જણાને બાપનું નામ રાખ્યું કે ના રાખ્યું?
હું હવે બાસ્કુજી તમને એક વાત કરું, કેટલી રકમ છે?
શું
ચાર લાખ ને એકાવન હજાર રૂપિયા. અલ્યા એવાની તાકત છે રે, એવાના બાપનું નામ રાખી.
મને ખબર છે નિરાશી કી, પણ આપણે ગાળ લેતા આવો મફુજી જોડે.
હા હા, એ વાત સાચી હો.
પૈસા આલતા આવે ને ગાળ લેતા આવે ઘરવાસી બેડો.
હમ ઉભા રહો,
આમ તો હું એકલો જ ગયો નતો થઈ ગયા તો કો.
વાત સાચી.
ચોકડે હેડ્યા બે જણા?
મફુજીના ઘેર જાવું છે, પેલી રકમ આવી ના આવી એ નક્કી કરવા માટે.
કેમ? કી રકમ?
ચાર લાખ ને એકાવન હજાર.
ઓએ પેલા બે જણા બોલ્યા ઈ.
હા,
ઈ તો હવે હોય તાણી આલી કી.
ચમ હોય તાણી એટલે
ઈ બે જણા તો ઘર છોડીને આઈ ગયા. આરી ઘેર નહીં કે ફૂમતાઈ ઘેર નહીં તાણી.
ના હોય?
એટલે ચોકણ છે
ઈ તો હવે ઈયન ખબર.
ઓ તારી જેટલે જાહો પણ તમે તમને મેલવાના તો નહીં.
એટલે ઓમ ને ઓમ ને ઓમ કરીને શું કરશો તમે? એમ પકડશો પકડશો હાલ
પણ આજ ઘેર નહીં આવી, કાલ ઘેર નહીં આવી, પણ ઘેર તો આવશી કઈ રહ્યા, કોક દાડો તો ઘેર આવશી કે.
ઘેર આવશે એટલે માથે પડશો.
અરે એ તો પછી
હા, શું પાસે? હા, શું પછી એમ કઉ છું?
અલે પણ અરે એવાના ઘર તો પડ્યો છે કે અડાડા મેલી દે. હા તો પછી
એવું છે એમ? ઘરે દાડા મેલીને શું કરશો તમે?
પૈસા તો આવશી કે.
ચોથી આવશે?
અલે જો
મારી વાત સાંભળો, કદાચ થઈને આઠેમ જતી રહી અને આઠેમ ચેડ આયા તો? હા
પણ વાઘુજી એવાને છ વાગ્યાનો વાયદો કર્યો તો એરા છ વાગ્યા પેલા ના આવી તો પછી ઘર હે એવાનું, એવાની જમીન પડી છે, એટલે આપણે કોક તો કરી કે
હા હા, એટલે એ તમારા બાનાનો હંમેશા જમીન
એ તો બધું પણ મફુજીને જોવાનું રહ્યું.
તો હું કરશે તાણી હવે?
શું કરશે એમ ને?
હા
હવે મારી વાત સાંભળો, ઈરે હોજે આવી કે કાલ આવી કે આઠેમ ચેડ આવી, પણ હોજ સુધી જો પૈસા ના આલી નહીં તો પછી મને ખાલી સપોર્ટ કરજો. અહીંયા ના ગામમાં રહેવા જ દેવા નહીં.
અરે વાઘુજી, સપોર્ટ તો મેં પૂરેપૂરો કરશું તમને.
હા, એને ઘર વેચીને નાહી જવું હોય તો નાહી જોય, એને જો જવું એ જોય, પણ આરે ગામમાં નહીં. અને આરે ગામમાં રહેવું હોય તો કુટુંબમાં વ્યવહાર નહીં.
બરોબર છે.
આરી વાતમાં અમે તમારા હંગાત ના હંગાત.
હા,
હા, બોબડા ના થતા હો. પછી
અરે ના થઈએ વાઘુજી, ભલા આદમી તમે શું સમજો છો?
હું તો તમારા જોડે જ આવ્યો તો, પણ હું એની વાત કરું છું એમ.
હા
એટલે
એટલે આપણે જે વિરોધ છે ને એ ભૂલી જાજો.
ના, હીરો એક સાઈડમાં અને આરી વાત એક સાઈડમાં, બરાબર છે?
હા હા, આઠેમ તો આપણે કરશે કડન ધડે.
હા,
હું બેઠો જ છું બરોબર.
હા,
પૈસાની જરૂર પડશે ને તો પૈસા તો હું કાઢ્યો, પણ આ બે જણા ગોમમાં ના રહેવા જોવી,
ઈ તો નીરી
બરોબર ને?
બરોબર છે.
લો હાડો બાપુજી જોડે હાડો.
ઘરમાં આવે
પૈસા લઈને આયા હોય તો જ ઘરમાં આવજો, એ સિવાય ના આવતા.
બાપુજી, અમને ખબર છે કે તમે માણસો નહીં ઓળખતા, પૈસા ઓળખો છો, એટલે પૈસા લઈને આયા છો અમે.
હા હા તો બરાબર છે, પધારો, welcome welcome. બેહો. વાપર્યો હરીભાઈ, હીરા પૈસાનો કોઈ મારા બંગલો બધવાનો નહીં.
હા, બંગલો અમે ચોથી બધો પૈસા આવે તાણી કે
તો
મફુજી, હા કે શું આવા ઘરમાં રહો છો તમે?
હે
હમ શને ગમે તમને આવું ઘર?
હે ભમતા કાકા, તેતરો કાકો રહેતા કુબંગ રહેતા, આ કુબા કરતી સારું છે.
હે તેતરા કાકાનો શિયો હવે સમો રહે કે મને ખબર નહીં.
એટલે હાલે કોઈ તમે હવેલીમાં નહીં રહેતા, હાલે કોઈ તમે હવેલીમાં નહીં રહેતા, ગળીની જ જો છો.
હે રહેતા રહેતા નહીં પણ રહો હવે.
વાપર્યું આઈડમો ને આશા છો તોય બાયણા તો ગળીની જ જો છો તમારા કે.
આ ગમે તે પણ હવે આપણા ઘેર હવેલી છે, તમે જોવું હોય તો જોઈ લેજો. આ તેતરાનો શિયો હવે હવેલીમાં ના રાખી તો મને કહેજો.
તો તો વળી કોના જેવું. શું કેવું હરીભાઈ?
ઓવે
હા,
અને એકલો તેતરાનો શિયો નહીં, આ કાતરાનો શિયો રહે.
એ તો તેતરાને સારી રીતે ઓળખું છું ને કાતરાને સારી રીતે ઓળખું છું, મોદરને નહીં,
અહીં પહેલામાં ને હવે ફરક છે.
અને એના છોકરાને ઓળખું છું.
અમે તમને ઓળખો છો,
એટલે ઓળખો કે
પૈસા આપી દેજો લેજો.
ચોકણ મવડો જેવી રહ્યો ચોથી લાયા.
બાપુજી, અમે ચોરી કરીને લાયા હોય કે ગમે તે કરીને લાયા હોય, તમારે પૈસા લેવા છે કોમ રાખવાનું? લો ચાલે કાવન.
હા એ તો બરોબર છે, ચોરી કરીને તો ચોથી લાવો, શેતર વેચીને લાયા.
એમ આ ગમે તે કર્યું હોય.
એટલે વભળો મારી વાત, શેતર વેચ્યું તો ભલે વેચ્યું પણ સદુપયોગ કરજો પૈસાનો, તો ખોમે જમીન લેજો,
એ બધું તમારા ભાષણ નહીં આલું અમન, અમાર જેમ કરવું છે કરશે અમે
ભાઈ તમારી મરજી.
બાપુજી, અમે બધી લાઈન દોરી આવડે છે, બરાબર છે? એટલે તમારે કોઈ શીખવાડવાની જરૂર છે નહીં.
નહીં.
એવું છે? સારું સારું, કશો વાંધો નહીં. આ તો જો ભૂલા ના પડતા.
અને બાપુજી, આ પેલા વાઘુજીને હજાર હજાર રૂપિયા આલી ગયા ઉઘરાણાના
ઈમો બલ્લુ એકલો બે હજાર રૂપિયા આલી ગયો છે.
બલ્લુ,
ઓય વાઘુજીના બાકી છે.
બીજા બધા નહીં આલી ગયા?
ના
એટલે ચાણી લેવાના છે પૈસા આલ્યા? હા, ચાણી.
એ તો હું લઈ લે. અરે અત્યારે જ જવું નહીં.
હા યાર,
હા એ તો મારામાં તાકાત છે ને.
હવે પૈસા લઈ લેજો, કોઈને બાકી ના રહેવા દઉં, તમને કીધું.
ખેગા આલી ગયો,
ખેગારજી આલી ગયા હોય.
આલી ગયો એમ.
હા હા, બાસ્કુજીના બાકી છે.
બાસ્કુ બાકી છે તો લઈ લેજો, બાકી ના મેલતા.
ઓય એટલે ચમ આટલું બધું પાવરમાં બોલો તારી ભાઈ?
પાવર નહીં એમ વ્યવહાર છે.
બાપુજી અમારા પર પ્રેશર શું છે ચાર એકાવન રૂપિયા, એટલે અમે તો કોક કોક નાખો.
એ તો ભૂમતા કાકા બધાના માટે પેશર તો હરખું, મારા તો આ પાસે ઓગળ્યું હરખી, બધા હરખા, એક દવા લ્યો નહીં.
હા તો ભાઈ તાણી પૈસા લઈ લેજો.
તમે તાર કોઈ એક આધાના પૈસા રહી જાય ને તો એ પૈસા જવાબદારી મારી, હું આલ્યું.
હા કશો વાંધો નહીં.
તમારે આવવા નહીં, ખાલી જે ના આવે ને એ અમને કહી દેજો, અમે પહોંચી વળશો.
ના ના, તમારે નહીં પહોંચી વળવું એ તો હું પહોંચી વળ્યું,
હા એમ પૈસા લઈ લેજો, પહોંચવાનું પહોંચવાનું, ના પહોંચવાનું કોઈ નહીં.
એ જવાબદારી મારી.
હા
હે ભૂમતા કાકા, ખરેખર તમે બે જણા વટમાં આયા ને વટમાં વટમાં તમારા ડોહાનું નામ રાખ્યું, પેતરા ડોહાનું કાતરા ડોહાનું, કોને કહેવાય વટ?
બાપુજી અમે વટે ચડ્યા, દીદી વટે ચડ્યા, તારે ચેપ્ટર હું કમુટન પૂરું.
વળી હોકા મોટો ચોથી આવ્યો
એટલે આ તો ખાલી એમને એમ ગાયું.
હે
બરાબર છે, જમશે એમ.
ઓય
ભૂમતા કાકા? મારા જોડે ગાયું ગાયું, હવે ચો ગાતા નહીં, બધા હરખા નહીં હોય.
કેમ
પેલાને કહી દે હી, અરે હોકા મુઠાને કહી દે હી.
કને? અરે ચો બીક છે, ઓકા મુટાને કહી દે તો વાત કરો છો. એ બધી વાતો અત્યારે હવે નહીં કરવી.
હા, આપણા ગોકુળ આઠમની આઠમ નો તહેવાર હાચવવાનો છે.
બાકી બાકી માટલી નું અમે બોલ્યા હતા ને, એટલે માટલી તો હવે અમે ફોડતા જ.
હા, એ તો હવે તમે બે જણા ફોડશો હો.
અને મફુજી જબ જાહેર ફોડશે, આખું ગોમ જોવા સડશે હવે તો.
અને અસલ વાત કરું ભૂમતા કાકા, માટલી મારે તમારા બે ના ફાયને જ ફોડાવી હતી, ભલે તમે ઘેર ફોડો કે દોયડા ઉપર ફોડો, પણ હવે તમે દોયડા ઉપર ફોડશો.
હે
અરે મફુજી, એક દોનમાં મેં સવાલ કાઢ્યો કે માટલી મારે ફોડવી છે તો ચાર લાખ એકાવન હજાર માં રાશી ના રાશી?
રાશી રાશી રાશી,
આ માટલી ફોડાઈએ જોજો હવે.
વાત સાચી છે. આમ તો વાઘુજી ફોડો જ ને, ના ફોડી એ સારું કર્યું. એ પીવી છે ને એટલે મને નતું ગમતું.
તાપ લાગે,
હા
તાપ લાગે, તમે હેડજો હવે.
હેલો.
બેહું ના હે એ હારું.
ના ના
એ આ કઠેડો સલવા આયા નહીં.
તારી આ હાથ ને નળિયો ને હમણી ને બધા એક થઈને ચોકડ હેડેલા.
એ હમણી તો હું શું, કારણ કે હમણી ના વાદે તો તમે ટીડ થયા હતા, પણ આમાંથી નોળિયો ચિયો ને હાફ ચિયો.
એ તમારે નક્કી કરી લેવાનું, વધારે નહીં બોલવાનું.
એ ફૂમતા કાકા, એ બધી વાતો પડતી મેલો, પેલા પૈસા આલી આવજો ને સો વાગ્યા ચેડે તમારા બાપાનું નામ નહીં રે.
એ વાત ઉપર બોલ્યા તા અને વાત ઉપર પૈસા આલીને આયા. જન મફુજીને પૂછી લેવાનું.
એ બાસ્કુ, વધારાનું ના બોલ, અમારા બાપનું અમે નોમ રાશી ના આસલ્યા.
એ હરિયા, તે કોઈ નવાઈ નહીં કરી તમે.
અલ્યા એમ નહીં, કિડની તો નહીં વેચી મારી ને કેક.
એ કિડની અમે ના વેકો વેકાવરાવા. ઓવે
શું છે લ્યા?
અરે હું હઠેલા.
અરે થેલો મારો છે, કને પૂછીને અડી તું?
એય
એ
અડી ચમ ભિખારી?
એ
એ
શું છે?
ખરી નહીં, આ મકાન થાય ને એ વાઘુજી નું છે, ખબર છે ને?
ખબર છે.
હા,
આ મકાન છે અને બાજુમાં હવેલી થાય ને એ જોઈ લેજે.
કોણ કરશે?
અભય, તારા જેવું જ મકાન બનાવીને બતાવશો અમે. જોઈ લેજે હવે ખાલી.
પેલો ફોન લાવ્યો છે, આપલો ફોન છે.
ચિયો મોબાઈલ લાવ્યો તો?
પોસઠ હજાર નો અપુલ.
અપુલ ને
અપુલ કંપની નો ઈ અમે લાવશો અપુલ.
તારાથી મુઘો.
હા, એટલે ટીડ થયા તા પડતા થયા તા, પણ હવે હમણી થાવ છે એમ ને.
ના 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 ના, ભલે અમે ટીડ થયા પણ અમે પડ્યા નહીં લ્યા.
એ હરીભાઈ, પૈસા ક્યાંથી લાયા?
હા, ઈ બધું તું જાણી શું કરી?
કો તો ખરા.
નહીં કેવું જા.
ભિખારીને હું કોઈ નહીં
એ ડાબડી મુઢા માપે રે હો, નકે એકી થાપે તારું મોઢું ફેરવી નાખશો હમણાં.
એ મારે હાથ ઉપાડવાની જરૂર હવે નહીં પડે.
અલ્યા તમારે
અલ્યા બહારથી આવીને માણસો તારા ભૂકા કાઢી નાખી તું ન્યા હવે હેડ.
સારું સારું, આઠેમ પટી જાય ને એટલી ઘણા આપણે લડવું નહીં હો.
ઓવે નકે
અને આ ગોમમાં હવે માટલી અમી ફોડશો, એ વટ હંગત ફોડશે લ્યા.
ઓવે, અને જો વચ્ચે આયા ની તો માટલી ફૂટતે ફૂટતે ક્યાંકનું કપાળ ફૂટી જાય, ફાઇનલ છે.
હરીજી, વટમન વટમન શું કેમ કોકના દેવા ભરો છો?
લ્યા ઈ બધી તું શું કા ચિંતા કરે છે?
ભર્યામ તૂટી જા હો. જી બાળા છે એટલે.
અલ્યા બાસ્કુજી, તમે આ બે જણાની વાત કરી, આ મારા વાદે ટીડ થયા તારે, હમણીના વાદે ટીડ થયા.
અલ્યા તું ન્યાકર કી તારા વાદે ટીડ થયા હોત ને તો અમે દારૂ પીતા હોત, અમારી કિડનીઓ ખલાસ થઈ ગઈ હોત, અમારો તો તાણી
ડાબડી મુઠા ઝાકી હોય છે, દારૂડિયો દારૂડિયો ના કે નકર હમણાં પાસે હોય તો હમણે.
એ એ એ એટલે સમજા છે મારે.
ફુંદાકા હેડો લે ગરીબો નેકળો.
એ ન્યા થોડી મની.
તારું માર્કેટ ગયું હવે.
ખેગારજી, હા
એટલે બાબુજી, મને એક વાત ખબર નહીં પડતી કે આયરા પૈસા લાયા ચોથી?
લાયા હશી લે, જમીન વાળાને તો ગમે તોથી પૈસા આવી.
વ્યાજવા લાયા છે અર્યા દસ ટકે, દસ ટકે લાયા છે ચોકથી.
તાણી હા, ચાર લાખ ને એકાવન હજાર તો એનો બાય ના આલે. શું તમે યાર તાણી હેડો મફુજી ઘેર.
વાત સાચી હો.
ઇલ્યો પડી સી હોય, ઇલ્યો પડી સી.
હા, ના ના વાઘુજી, એમણે ખાલી બાજરી તપાડી છે.
ના ના, ઇલ્યો સી.
નહીં લ્યો મોય.
અલ્યા ઇલ્યો પડી સી એટલે બાજરી તપાડવા મેલી છે એમ કઉ છું.
પણ તમને ચોય દેખોય છે?
ત્યાં તડકો કેવો પડે છે, સમજતા નહીં યાર.
જવા દો. મફુજી, ઓ મફુજી, બહાર આવો.
હા, ઓહો, આ તો લાઈન લાગી છે.
ખબર છે
હું તો આપણને હાલ જ આવી ગયા.
પૈસા પૂરા પૂરા આલ્યા કમ્પ્લીટ ને?
ઓવે પૂરેપૂરા લીધા હો, Complete complete.
એના પાવર ઉપરથી જ લાગ્યું તું પૂરા આલ્યા હશે એમ.
હમ
આપણા હજાર આવી ગયા.
પણ તમારા વખણ જબરજસ્ત કરતા હતા હો.
ચમ
વખોણ તો કરતા હશે એમ, મારે તો વધારે કરતા હશે.
વધારે કર્યા.
લ્યો આધાર મારા.
હા,
હવે મફુજી, મારે તમને થોડું કેવું છે, જો આઠેમ તમારે હમી રીતે ધામધૂમથી કરવી હોય તો
ધામધૂમથી જ કરવાની છે કે?
તો પછી પેલા બે જણા સમજાઈ દેજો કે એને જમીન વેચી હોય કે જમીન ચો અડાણી મેલી હોય, પણ પૈસાનો પાવર ના બતાવી એમ. અત્યારે અમારે ઝઘડો થઈ જાય એવું થયું તું.
ના ના, મેં ખાસું કીધું, સમજાઈને જ મેલ્યા છે મેં, બાકી ના મેલું હું.
હા, એટલે બાસ્કોજી કેવું થયું તું આપણે?
એ તો તમે કોક દોઢું બોલ્યા છો હોમે.
અરે મફુજી, અમે દોઢું નહીં બોલ્યા.
મને પહેલથી ખબર પડી જાય, પોણી પેલા પગર સમૂહ કાઢી નાખું એટલે ભૂમતો આ ઓય આયા હતા ને એના ફાઈન પાવર તો હતો થોડો, એટલે બોલતા હતી પ્રમાણે મેં કીધું એને, મેં કીધું વાઘુજી એને કોઈ સતાવતા નહીં.
જો મારથી બીવેન મરી જાય છે, પણ આ ઓયન ઓયન બાપડે નોળિયો કીધા ને ઓયન હાફ કીધા. લ્યો, આ નોળિયા જેવા લાગી તમને?
હવે વભળો મારી વાત કે આઠમ આવે ને એટલે ગળા તમે બધા હાથવજો, જે તમને કી તમે સહન કરજો.
આમ તો બોલ્યા નહીં ને કઈ વાંચમાં વાંચમાં ઊંધા નાખો.
ના ના, આપણા આઠમ આવે ને એટલે ગળા કશું કરવું નહીં.
એમ નહીં બાપુજી, મોણા બધું સહન કરે, પણ આ બે જણા તો બાપડે ભિખારીઓ કીધા. લ્યો.
પણ કોઈ એમ હાટે આપણે ભાઈ ભિખારી નહીં થઈ જાતા.
એ ભાઈ, અરે અમન એકલા નતા કીધા, તમને કીધા તા ભેગા.
અરે મારે તો મકાન બને છે, મને ના કે ભિખારીઓ તમને કહેતા હતા.
હવે અસલ વાત કરું કે માણસો આપણી જેટલી ખોદણી કરે ને એટલું આપણું પાપ ધોવરાય, આપણે એના જેવું ના થવરાય.
એમને સમજાવજો ને કે જો હું તો નહીં બગાડું, પણ અરે બે જણા ભાજ્યા વગરની રીતે મને કહું.
ના, આઠમ પેલા પેલા કોઈ પગલું તમે ના ભરતા, નકે અવસર માથે પોણી ભરશે.
વાત સાચી હો મફુજી.
હાલ તો બાપડા વાત સાચી વાત સાચી કરે જ હોય છે, પણ કદાચ થઈને પેલા બે જણા પાવરમાં પાવરમાં હોય ને રૂપિયા બે રૂપિયા હાથમાં આલે કે લે ભિખારી, તો તો પછી અરે ભાજી નાખી ના ખમી.
હવે ભિખારી કીન તોય આઠમ સુધી સાહન કરજો અને બે રૂપિયા પાંચ રૂપિયા હાલીને તો લઈ લેજો, પણ અવસર સુધરે એવું કરજો.
એ મફુજી, તમે ચેવી વાત કરો છો ભલા આદમી? એટલે અમે ભિખારી છો?
એવું નહીં કેતો, આપણા આઠમ ને લઈને કહું છું હું,
ના મફુજી, ઈ તો અમે સહન નહીં કરો.
આપણા એના જેવું ના થવરાય તો પછી આ પાણી ફરશે, આખી કરેલી મહેનત માથે પડશે,
અરે થાવું છે ચમ.
આઠમ ચેડતો એવું થવરાય કે ના થવરાય?
પછી તમને છૂટ આલ્યું હું.
હા
હારું હેડો, આઠ્યા મુજી તો તમે ભિખારી હાચા તાણજો.
એ
હવે વભળો મારી વાત ખેગારજી, તમને કહું છું કે વાઘુજી ફાઈન પાવર છે ને ફૂમતા આકા ફાઈન ને હરિભાઈ ફાઈન પાવર છે, એટલે તમે દાદા વાતામાં ના આવો, નકે સોબડું તૂટશે ગધાડાનું, દોત પડશે કૂતરાના, એ વાળું થઈને રહે, વધારે ના ઊંચા નેતા થો.
હા, અરે વાત સાચી હો મફુજી.
જોઈ વિચારીને પગલા મોડો, તમારા ફાઈન પાવર નહીં.
હારું નહીં જ કે તેમાં તો પાછા પડે છે અમે.
એટલા હું કહું છું કે વાઘુજી સડાવે છે તમને, પણ શેદુરી છે બેટ મકોડીઓ છે ને ઈરી વર રાખજો.
એ તો ખબર પડી હવે.
ઓય સમજી ગયા?
હેડો ખેગાર, સમજી ગયા સમજી ગયા.
સમજી ગયા.
હા એમ.
આપડે હવ હવ ખમણ મજા.
શું કીધું ખેગારજી?
એ હારું મફુજી.
આયે હા.
એ હા.
હરીભાઈ, આ તમે વાના એ જો છો આ ગોતા ગોતા, એના કરતી રમેશભાઈ કીધું હતું યાર, હું સારી રીતે ઓળખું છું યાર.
હા, અરે ફૂમતા કાકા, રમેશભાઈ કોઈ કોમ નહીં આલું આપણે, એના કોમ બગાડે છે.
કેમ યાર? કોમ સારું છે એનું યાર, પણ તમે હવે આ ચોકન હેડાત લઈ
આ સંજયભાઈ ની એ આ ઓકા મુઢાનું ઘર બનાવીને ઈયના ઈકણ.
સંજયભાઈ એ વાત તો સાચી છે હરીભાઈ, પણ હું કામ મુજાના એ જે મોણા કામ કરે છે ને એનો મોણા હે આપડા એ ના જોવે.
અરે ફૂમતા કાકા, બધી જગ્યાએ સંબંધ ના બગાડાય, અમુક જગ્યાએ સંબંધ બનાવવો પડે. આ મારા સંજયભાઈને હારા હારી છે, મેં ઘરણ કરી નાખી છે.
એ વાત એવું એમ?
ઓવે આપણને ફાયદા પડશે એ રહ્યા.
એ બીજું તો કોઈ નહીં હરીભાઈ, પણ ઓકા મુજાનું જેવું ઘર થાય છે ને એવું ને એવું જોવે, એટલે એને ખબર પડે કે મારા છે.
હા
અરે આયા
હા, તે એવું એવું ઘર આપણે કોણ બનાવેલ છે? સંજયભાઈ. ઈયન ખબર છે કે ઈયન ચીવી ડિઝાઇન નું ઘર બનાવવાનું છે વાઘુજી ના ઈએ, એવું ને એવું ઘરનું આપણે કઈ ના આઈએ.
ચોકન જઈએ ઘર.
મેં ભાઈ સવાય આવો. ફૂમતા કાકા, તમારું મોઢું તમે બંધ રાખજો હો, તમને બોલતા નહીં આવડતું એટલે.
હે કેમ
સંજયભાઈ, ઓ સંજયભાઈ,
કોણ છે?
મેં બોલ્યા
હરીબા તમે ઉપર આવો, ઉપર
ઓવે આવ
અહીંયા તો સંજયભાઈ ઉપર જતા રહ્યા.
ઓવે આવો, ઉપર
આવ.
આવો આવો હરીબા.
ઓવે
વાઘુજીને હપ્તા લેવા નાખું
ના ના, હપ્તો આલવા નહીં આવ્યો, થોડું કોમ આલવું હતું તમને.
તો તાણે શેનું કોમ?
અમારે મકાન બનાવવાના છે,
તમારે મકાન બનાવવાના છે એમ?
અમાર બેન.
તો તો સારું કહેવાય.
આ વાઘુજી જે ડિઝાઇન તમે ઘર બનાવવાના છો ને, એવા ને એવા મકાન બનાવવાના છે.
હા હા, તે એવા ને એવા સેમ ટુ સેમ બનાવશું. આઠ લાખ રૂપિયા થાય.
આઠ લાખ રૂપિયા?
ઓવે
આ વાઘુજી ઘર તમે કેટલામાં રાખ્યું છે?
વાઘુજીને સાત લાખ રૂપિયા.
કે લાખ રૂપિયા વધારે કેમ?
હે સંજયભાઈ,
ઉભા રહો કે યાર, મને વાત કરવા દો, વાત કરો, અમને કોઈ ખબર નહીં પડતી.
ફૂમતા કાકા, તમને ખબર પડતી હોય ને તો પછી મને સમજાવજો. હાલ મને વાત કરવા દો કિલ્યા તમે.
સેચીનું નહીં પછી હાવ કોઈ.
એવું જ છે. હે સંજયભાઈ, મેં તો વાપર્યું તું તમને વાઘુજીએ સો લાખ નું કામ આલ્યું છે.
હા, ના ના, એ તો છ લાખ કહેતા હતા પણ સાત લાખમાં રાખ્યું તું.
વાપડો વાપડો સંજયભાઈ નહીં, સંજોગો
લે ફૂમતા કાકા, તમને બોલતા નહીં આવડતું, તમારું મોઢું બંધ રાખો કે એને હમણાં તમને ફૂમતો ક્યાંય તો તમને ખોટું લાગશે કે નહીં લાગે કેજો.
શાનો કે ભમાઈ નાખું મને હું વાત કરો છો તે.
ઓ કાકા, માપેરો માપે કોમ આલવું હોય ને તો આલો ને, મારે કોઈ ગરજ નહીં એવી. આ રસ્તો પડે હેડતા તો.
એ પચીસ
ફૂમતા કાકા, મન લેતે શીખો અને મન આલતે શીખો. મન આલશો તો મન મળશે. ચૂપચાપ ઉભા રહો.
હરીબા, આ મારા વાઘુજીને ઘેર કોમ હેડે કે નહીં હેડતું?
હા,
ઈ કણે મજૂર આખો દાડે રાડ પાડતો હોય કે આ કાકાની કચ મળતી જ નહીં. અને જો તમારે મને કોમ આલવું હોય ને તો કાકાને છેટા રાખજો, નક મારે કોમ જોતું નહીં.
અરે સંજયભાઈ વાપરો મારી વાત, પચાસ ટકા ઓછું છે કાકાને.
એવું છે?
ઓવે
એ જો કઈ ના છે મગજવાળા. લ્યો, આમાં તો શું કામ ના રૂપિયા, આમાં તો શું કામ ના આ થઈને ઉભા મગજવાળા
આ રૂપિયા હજમ નહીં કરી કે અરે શું કરવું મારે હોય.
હરીભા, એટલે આપણે શું કરવાનું?
હા,
એસ્ટિમેટ નું આઠ લાખમાં તમને પોહાય?
હવે વાપરો મારી વાત, આઠ લાખ તો વધારે પડ્યું, વ્યાજબી ભાવ કરો.
સમજીને કે
બે ઘર છે,
હમ તો તને હવે કોણ છેલ્લે સાડા આઠ લાખ રૂપિયા આલજો.
હું તો સો લાખ આલ્યો.
વધારે બોલ્યા તમે. તમને ભાવ કરતા નહીં આવે તો મને આપવા દીજો હમણાં.
હરીભા યાર, છ લાખમાં ના પોહાય, આઠ લાખમાં તો વાઘુજી નું રાખ્યું હોય.
અરે સંજયભાઈ બધું પોહાય, વાઘુજી નું ઘર તમે કેટલા રાખ્યું છે અમને બધી ખબર છે.
ઉભા રહો એક જ મિનિટ, તમારું નહીં મારું નહીં, સાત લાખ રૂપિયા રાખો આડો
હા લ્યો, કાકો કમ્પ્લીટ બોલ્યા.
ભાઈ.
એટલે એમાં અહીંયાનું થાય, આપણું શું થાય?
કેમ
તાણી હું સો લાખ કહું છું, તમે સાત લાખ કહો છો, ખબર પડે છે કોઈ?
હરીભા, આ કાકો આમ ગમે તે વાતો કરતા હોય પણ હારી વાત એની સાચી કરી છે.
એને કોઈ વાત કરતા આવડતી જ નહીં. ચોકણ અટકવું અને ચોકણ સટકવું એને ખબર જ નહીં પડતી.
હા તો બધું બરોબર હે, હું બે ઘર છે ને એટલે છ લાખમાં રાખું છું, પણ વાઘુજીને કોને વાત ના જ આવી હોય.
એ તો બરાબર છે સંજયભાઈ, પણ હું શું કહું છું,
એ ઓકા મુજબ નામ નહીં લેવાનું ખાલી ખોટું, કારણ કે છે ને
વાઘુજીના હંગાત ને હંગાત અમાર ઘરનું કામ પટવું જોવે.
ના હરીભા, એ મેળ ના આવે.
ચાલ
ઈવન તો ધાબુ ભરાઈ ગયો, મહિનામાં તો ઘર તૈયાર થઈ જાય, પણ જેટલું બનશે એટલું ઝડપી કર્યો.
સારું હેડો, બોનું આલી દઉં.
હરીભા, બોનું તો આલો, પણ મેં કીધું ને વાત યાદ રાખજો, આ કાકાને શેટા રાખજો.
હા, એ તો કમ્પ્લીટ,
એવા તો કોઈ નહીં અમે કોઈ વાત કરી છે. તું યાર હું હા બીવે છે શું માથી
દીવાતા નહીં, શાંતિ રાખો કી.
તાની પૈસા જોઈશે
લ્યો પચાસ હજાર મારું બોનું અને પચાસ હજાર હોય ઘરનું, બરાબર?
બરાબર.
બરોબર, કાલ સવાર મજૂર આવી જાય.
હા ફૂમતા કાકા, આપણે પછી હિસાબ કરી લેવો.
આ આ કેવું ખબર છે, જમીન વેચીને અમે પૈસા લાયા હતા, બાકી અમાર પાસે તો કોઈ ફૂંચે ખાવાય નતું.
ના ના, એ તો બરોબર છે, તમે જોથી લાયા હોય એથી મારે તો બનાવવાથી મતલબ.
અહીંયા પૈસા પૈસા આવે છે એટલે હવા થોડા છે ને બાર ફરશો.
રખાય છે બરોબર ના
ના ના, ફરી આવો.
પૈસા જ પૈસા ના છે.
એ હા.
બોલી દે.
હા હરીભાઈ, પૈસા વાળા છે ને એટલે એ પ્રમાણે થોડુંક આપણું લાગવું જોઈએ, ઇમ્પ્રેશન પડવું જોઈએ એમ.
હા, વાત સાચી છે.
સમજ્યા તમે?
ના ના ભૂંડા કા, તમે ત્યાં જે જે જગ્યાએ ફરો બધી જગ્યાએ હાચે હાચું કહી દેવાનું કે અમે જમીન વેચી પૈસા લાયા છે.
હા હા, એ તો છે જ કે જાણે જમીન વેચીને પૈસા લાયા છે.
હા, એટલે આપણું નામ બદનામ થાય બધે.
કેમ
ડાબડી મુઢા, ચોકણ હાચું કેવું, ચોકણ હાચું ના કેવું, તને કોઈ ખબર જ પડતી નહીં.
કેમ કેમ એટલે
તારી કોઈ ના કરજો કહેવાનું હતું કે અમે જમીન વેચી પૈસા લાયા છે.
કે આવું તો પડે જ જાણે, એને ખબર પડે વાત કરો છો કે અલ્યા પેલા ઓકા મુઢાના ઓકા મુઢાના ઘરમાં કામ કરવા મરી ગયો છું અને મને તો એમ જ છે કે આ કાકો પૈસા તો જ લાયા છે એટલે ના કહેવું પડે.
કોકના ઘરમાં બોગા ના પાય. હે
વાત કરો છો.
હવે હરીભાઈ, આપણે માટલી ના આપણે ચાર લાખ ને એકાવન હજાર રૂપિયા આલી દીધા, બરાબર?
હા, ઓય ઓય ફુમદા આગા, હવે શું કરશે એમ?
ઘરનું કામ આપણે આલી દીધું, હવે શું કરશે? હે
કાલ થાય છે આઠમ, વેલા નાઈ ધોઈને તૈયાર થઈને પેટી પેક લુગડા પહેરી અને મટકી ફોડવાની છે.
ઓય.
હા, મારું પોંથો પાટણ. હા.